તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયોમાં ભાઈ જોઈ શકો છો કે ભાઈને હાર્ટ એટેક આવ્યું છે અને એ પણ લીલી પરિક્રમામાં. તો હાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને જે વિડીયો છે એ મારા વાલા તમે છેલ્લે સુધી જોતા રહેજો. તમને આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે તમને ખબર છે કે આ વખતે લીલી પરિક્રમામાં ઇતિહાસમાં પહેલીવાર સાહેબ એવું બન્યું છે કે 10 લોકોના મોત થયા છે. એમાં હાર્ટ એટેક પણ આવ્યા છે 2થી 3 લોકોને, લગભગ 3થી 4 લોકોને હાર્ટ એટેક પણ આવ્યા છે અને બીજા લોકો છે એમનું અલગ કારણથી મોત નીપજ્યું છે. પણ અત્યારે જે તમે ફોટો જોઈ શકો છો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે ગિરનારની લીલી પરિક્રમામાં આ વખતે પહેલીવાર એવું થયું છે કે આટલા મોત થયા છે. બાકી તમને ખબર છે કે ગઈ સાલે જ્યારે લીલી પરિક્રમા હતી ત્યારે એક દીપડાએ એક બાળકી ઉપર હુમલો કર્યો હતો. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો 10 લોકોના મોત થઈ ગયા છે અને લીલી પરિક્રમામાં એક પછી એક નવા નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની હવે સીધી શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં મારા ભાઈઓ, જેટલા પણ લોકો ઘરેથી વિડીયો જુએ છે એ લોકો ખાસ કરીને જય ગિરનારી લખી દેજો. મારા ભાઈઓ, તમે ગમે એટલા પૈસા કમાઈ લો પણ બધું અહીંયા જ પડ્યું રહેવાનું છે, બરોબર? એટલે કમેન્ટ બોક્સની અંદર જય ગિરનારી લખી દેજો, બિલકુલ ફ્રી છે. મને ખબર છે તમારામાંથી ઘણા બધા લોકો નહીં ગયા હોય પરિક્રમા કરવા માટે, પણ મારા ભાઈઓ ઘરે બેઠા તમારે ખાલી જય ગિરનારી લખો ને તો પરિક્રમા થઈ ગઈ છે એમ જ સમજી લો મારા ભાઈ. એટલે લખી દેજો ભાઈ, અને સાથે સાથે ચેનલને મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો. દરેક વ્યક્તિએ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ફોટો જોઈ શકો છો, આ ફોટોમાં એક ભાઈ છે કે જેમને હાર્ટ એટેક આવ્યો છે લીલી પરિક્રમામાં, કે જેમને ફોટો અને વિડીયો છે સાહેબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે વિડીયો તો સાહેબ તમને નહીં બતાવું, કેમ કે યુટ્યુબની પોલિસી નથી એ વિડીયો બતાવવાની, તો એ વિડીયો તમને નહીં બતાવે, પણ ફોટો બતાવી દીધો છે. બાકી વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. બસ આપણે મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ધન્યવાદ.